નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સ્વાભિમાન યાત્રાનું પાલેજ સહિત વિવિધ ગામોમાં ભ્રમણ કરાવવામાં આવ્યું ત્યારે પાલેજ ખાતે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરાયું. લોકસભાની ચૂંટણીને પગલે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વાભિમાન યાત્રા તેના અગિયારમા દિવસે ભરૂચ તાલુકાના પાલેજ ગામમાં આવી પહોંચતા કાર્યકર્તાઓ દ્વારા ત્રણ માર્ચને રવિવારે ફટાકડા ફોડી તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી જન સમર્થન મેળવવા અને કેન્દ્ર તથા રાજ્યોમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એમ લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પાલેજ ખાતે જણાવ્યું હતું. તેઓનું આમ આદમી પાર્ટી કોંગ્રેસના કાર્યકરોએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. કોંગ્રેસના આગેવાનોની નારાજગી અંગે તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો સાથે અમારી મિટિંગ ભરૂચ યોજાઈ હતી, જેમાં આગામી સમયે જિલ્લાના કોંગ્રેસ આગેવાનો રાહુલજીની યાત્રાની તૈયારીઓમાં છે. તેઓ આગામી નવ તારીખ પછી અમારી સાથે ચૂંટણી પ્રચારમાં જોડાશે એમ જણાવ્યું હતું. પાલેજ ખાતે ઉપસ્થિત ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રામાં આમ આદમી પાર્ટીના નરેન્દ્રભાઈ પરમાર સહિત કોંગ્રેસના સોયાબ પઠાણ, અબ્દુલ પઠાણ, મોહસિન પઠાણ, ઇમ્તિયાઝ રાજા સહિત મોટી સંખ્યામાં જન સમર્થનમાં લોકો જોડાયા હતા. સ્વાભિમાન યાત્રા પાલેજથી આગળ વધી સિમલિયા, કંબોલી, ટંકારિયા, હિંગલા, સીતપોણ ગામોમાં જવા રવાના થઈ હતી.
આજે જે અમારી સ્વાભિમાન યાત્રા છે એનો અગિયારમો દિવસ છે. અમે જુદા જુદા ગામોમાં ફરીને આજે પાલેજ ખાતે પહોંચ્યા છે, ત્યારે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અમારું સ્વાગત કર્યું છે, અમારી સાથે જોડાયેલા છે. અને આવી જ રીતે અમે ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી બધા એક ટીમ બનીને અમે મહેનત કરી રહ્યા છે. તમામ કોંગ્રેસના આગેવાનો પણ તન મન ધનથી અમને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે ચોક્કસ અમને વિશ્વાસ છે કે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું અને સ્વર્ગીય અહેમદભાઈ પટેલ સાહેબને અર્પણ કરીને એમને શ્રદ્ધાંજલિ અમે આપીશું.
ભરૂચ જિલ્લાનું કોંગ્રેસનું એક જૂથ જે આપનાથી નારાજ છે એ વિશે આપ શું કહેશો?
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ગઈકાલે બેઠક હતી અને પ્રમુખશ્રી અને તમામ આગેવાનોએ સહમતિ આપી છે. હાલના તબક્કે જે રાહુલ ગાંધીજીની ન્યાય યાત્રા ભરૂચ જિલ્લાના મોવીથી મોજા સુધી જવાની છે નવ તારીખે, એની તૈયારીમાં બધા લાગેલા છે. નવ તારીખ બાદ તમામ કોંગ્રેસના અગ્રણીઓ અને અમે બધા સાથે મળીને લોકસભાની તૈયારીમાં અમે બધા જોતરાઈ
કયા મુદ્દા?
સાથે આપ પ્રજાની વચ્ચે જશો?
તમે જોઈ શકો છો, અમે યાત્રા જ્યારે ઝઘડિયામાંથી નીકળ્યા ત્યાં જીએમડીસીઓમાં, જીઆઈડીસીઓમાં જમીનો ગઈ, વળતર નથી મળતા, ત્યાં સ્થાનિકોને કાયમી રોજગારી નથી. આ વિસ્તારોમાં નેશનલ હાઈવેમાં જમીનો ગઈ છે, રેલવે, નહેરો, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ છે, છતાંય નોકરી નથી મળતી. ત્યારે અમારી નીતિ બધા સર્વ સમાજને સાથે રહીને એમના છેવાડાના વ્યક્તિ સુધી કામ પહોંચે એ અમારો ધ્યેય છે. અમે ધર્મના નામે, જાતિના નામે રાજનીતિ નથી કરતા અને જે રીતે ભાજપ પૂરા ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી રાજનીતિ કરે છે એની સામેની અમારી આ લડાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.